હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરી વખતે આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય મા મોગલ, જય શ્રી રામ. તો ફાઇનલી અત્યારે વાગી જશે અગિયાર ને અત્યારે આપણે તો કિશનભાઈની વાડી આવી ગયા છે ને અત્યારે આપણે પ્લાન ગોઠવો છે કે વઘારેલી ખીચડી બનાવવાની છે. તો અત્યારે જો કિશનભાઈ બધા ડુંગળી, બટાટા અને પંકજભાઈને કાપે છે.
આગળ આંગળા સાટતા રહી જાઓ તમે, જો આગળ બનાવી.
હા, તો પહેલી વાર આપણે રેસીપીનો વિડીયો બનાવી છે, તો કેવો લાગે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. બ્લોગ તમે કન્ટિન્યુ જોજો, અમે કેવી રીતે બનાવીએ છીએ. હાલો મિત્રો, તો તાપ કરી નાખ્યો છે, બહાર આપણે સુલો રાખ્યો છે.
અહીંયા લીમડો તોડો તો ચાલો, તાજો તાજો મયુરભાઈ.
હવે જાય છે લીમડો તોડવા.
જો આ અમારી વાડીની મોજ હો. અહીંયા જોઈ લો, તાજો તાજો લીમડો મયુરભાઈ.
હા છે લીમડો, કારણ કે આપણે વઘારેલી ખીચડીમાં લીમડો વસ્તુ નાખવો પડશે ને કા?
હા, તાજો તાજો તોડો.
તો લે હારો મસ્તનો.
એટલે તાજો તાજો નાખીએ ને બસ ને એટલું બસ.
બા બા એટલો ભાઈ રાઈ નાખે.
લીમડો હતો ને
હવે લીમડો આવશે.
હા, કોને છૂટજે છૂટે હું એમ નાખ દઉં.
હા હા, આ સમસમાટી બોલે છે તેલ, કારણ કે તપેલું પાણી વાળું હતું એટલે.
જીરું છે કે ઓલું છે?
હવે
આ વરિયાળી લાગ્યા તો એ નખાઈ ગયું.
હરિયાળી જલ્દી થોડ.
પાણી કાઢી દો.
હવે આપણે આમાં એડ કરશું વઘારેલી ખીચડીમાં ડુંગળી. હવે પછી નાખશું બટેટા.
નહીં નાખો છે, આ બધો ધોળતો થઈ ગયો. હાલે આખો મસાલો એ આવડો નાખવાનો.
જો આ ઓલા બોલા કે આમાં કઈ બોલ ના આવ્યો બધું.
નાખી દે, નાખી દે.
આ બટેટા નતું તો શું બકા લાગે?
અમારે આ એક વસ્તુ નાખવાનું મેન વસ્તુ ભૂલાઈ ગયું, હવે વાહેલ નાખી દઈએ પાછું વઘારનો મસાલો.
આને કઈ આવડતું છે નહીં એ તો હાલા. આનો
નાખી દીધો આપણે આદુનો પેસ્ટ. ટમેટા આપણે એડ કરી દીધા છે.
નિમક ક્યાં છે?
આ નિમક
હાલા આપણે નિમક એડ કરી દીધું છે આમ.
ચોખા.
ને અમે બાસમતી ચોખા વાપરી.
ઉપરથી પીડ્યો છે, કેમ લાગે?
હા, ફાઇનલી મિત્રો આપણે વઘારેલી ખીચડી હવે થોડીક વારમાં બનવાની છે. અત્યારે બની તો ગઈ થોડી ઘણી. હા, નિમક લાઈન તો ખાય ઘામાં.
નહીં કામ.
ઊભા ઘટાડે. ઉતારો ઉતારો, એના પગથી વગરી જાય.
હાલ ઉતાર લે.
ઈ રેવા દે ની, હાલે લેતો જા.
હાલો તો ફાઇનલી બની ગઈ છે ખીચડી.
હાલે વાઈટ કલર રહેવું છે.
इसमें डाल દે.
છેલ્લા છેલ્લા ટોપી ભાંગી ગઈ.
ડબલ ઓલું સાઈડમાં લઈ લેવાનું.
હાલો ગાઈસ, તો જમવાની તૈયારી કરી. મસ્તની બની ગઈ છે ખીચડી. હાડી કિશનભાઈ શાખીને પછી કહે કેવી લાગી. અત્યારે લીંબુ ને ડુંગળીને મોરી છે
નિમક નહીં પેલા નિમક નહીં.
ડુંગળી આ ઉગે કરી લેવા લાવો બીજું.
ને ટોપી અત્યારે ખાલી કરી નાખ્યું છે. હવે તમને શું કે હાલો ખાવા એમ કા
ખાલી થઈ ગયું. હે હું કે
ટોપીઓ તે ખાલી કરી નાખ્યો, હવે શું કે બધાને ખાવા હાલો એમ.
ટોપ શું હજી બનાવી એવું એવું કઈ થોડું છે.
કિશનભાઈ કેવું લાગ્યું?
એક નંબર હો મયુરભાઈ,
હાલે કાયસમભાઈ.
કાંઈ ઘટે નહીં,
હવે પંકજભાઈ
એક નંબર.
કાંઈ ઘટે નહીં.
કારીગર કોણ થા?
કોણ થાય?
એ કારીગર, એ કારીગર થા.
કિશન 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 કિશન.
હાલો ગાઈસ, તો ફાઇનલ હવે જમી લઈ. સરસ મજાનું બનાવી નાખ્યું છે કિશનભાઈએ. તો હાલો તમારે રમવું હોય તો. હેલો ગાઈસ, તો સરસ મજાનું જમી લીધું છે આપણે. મજા આવી જશે ખાવાની કા કિશન? હવે કિશન બધું સામાન હકેલે છે. હવે ભાગીએ ઘરે અને વાગી જશે એક. તો હવે કાંઈ આ જમવાનું છે નહીં, આપણે સરસ મજાની ખીચડી ખાઈ લીધી છે. ને ગામમાં કોઈને ખીચડી બનાવી તો અમારા કિશનભાઈને ભાઈ કોન્ટેક્ટ કરી લેજો. હા તો હાલો, બરાબર તમને બતાવી જ નહીં કે બધું અમે હું હું નાખ્યું, કારણ કે મારે લાઈવ થોડુંક સલું હતું ને થોડુંક કામ હતું દોસ્તારે, એટલે મારે લાઈવ સલું હતું, થોડુંક બતાવી ન શક્યો. તો મળીએ નવા વ્લોગમાં નવા લોકેશન સાથે. તો આ બધી બધાને બાય બાય, જય મા મોગલ, જય શ્રી રામ. તો અત્યારે જાય છે ફાઇનલી પલોટમાં અને અમારા ગોપાલભાઈની દુકાને પાન પાન ખાતા આવીએ. કા કિશનભાઈ?
પાન બાન ખાતા પછી મજા આવી છે. આ ખીચડી ખાવા ગઈ બહુ.
હા છે મારા ગોપાલભાઈની દુકાન. શું છે ગોપાલભાઈ, સારું? હા તો તો લેંઘો પેંઘો ને પહેરીને બેહો. આ ગોપાલભાઈને આજ બ્લોગમાં લેવાના છે. શું છે? પાન બનાવો મસ્તનું. હાલો.
બનાવી દે.